કંઈ પણ કરો, મારે ડાયું થવું જ છે. તો ભગવાન એવું કહે છે કે ભાઈ, તો પછી તારે ડાયું થવાની જરૂર નથી, ડાયું દેખાવાની જરૂર છે. પેલો માણસ એવું કહે છે કે શું ફરક એમ, ડાયું દેખાવામાં અને ડાયું થવામાં ફરક શું? તો ભગવાન બુદ્ધ એવું કહે છે કે ભાઈ, ડાયું થવા માટે તો વર્ષો નીકળી જાય, તારે ઘણું બધું અનુભવવું પડે, જાણવું પડે, પણ ડાયું દેખાવા માટે તારે શું કરવાનું? તો બે માણસો એમ કહે કે ભાઈ, આપણે જમણવારનો મંડપ આ બાજુ રાખવો છે, તો તારે એમ કહેવાનું કે નહીં ભાઈ, આ બાજુ રાખવો છે. બે જણા એમ કહે કે આપણે ચોટીલા જવું છે, તો તારે એમ કહેવાનું કે નહીં ભાઈ, આપણે સાયલા જવું છે. વિરોધ કરવાનો. અને તું આવું કરીશ ને એટલે લોકો તને પૂછવા આવશે કે ભાઈ, આને પૂછો ને તો કામ બગાડશે. એટલે તું ડાયો દેખાઈશ. સમાજમાં આવા ડાયા માણસો વધી ગયા છે, સમાજમાં ઘેર ઘેર આગેવાનો થયા છે અને એથી જ સમાજ વિકાસ તરફ નથી એવો મારો સ્પષ્ટ મત છે. આપણે સૌ નિશ્ચિત એક તેજસ્વી અને બુદ્ધિશાળી આગેવાનને આગળ કરીએ, આપણે સમાજને એક નવી દિશા આપીએ.